નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ભરૂચ જિલ્લાના જંબુસરમાં વધુ એક બાળ મજૂરીનો કિસ્સો સામે આવ્યો છે. જંબુસર તાલુકાના કહનવા ગામ પાસે જોશીપુરા વિસ્તારથી વડ તળાવ જવાના રસ્તા ઉપર ઈંટનો ઉત્પાદન એબીપીના સંચાલિત માલિક દ્વારા બાલ મજદૂરી કરાવવાનો કિસ્સો સામે આવ્યો છે. ઈંટના ભટ્ટા પર મોટી સંખ્યામાં નાના છોકરાઓ કામ કરતા નજરે પડ્યા. નાના છોકરાઓ ટ્રેક્ટર ચલાવતા નજરે પડ્યા. જો આની અંદર ટ્રેક્ટરથી કોઈ જાનહાનિ થશે તો એનો જવાબદાર કોણ, એ એક પ્રશ્ન ઊભો થાય છે. ટ્રેક્ટર ચલાવતા છોકરા પાસે ના તો લાયસન્સ છે, ના તો એની ઉંમર ટ્રેક્ટર ચલાવવાની છે, તો એની અંદર ભટ્ટા માલિકની બહુ મોટી બેદરકારી સામે સવાલ પણ ઉઠ્યા છે કે નાના છોકરાઓ અને છોકરીઓ શિક્ષણ મેળવવાના બદલે ભટ્ટાના સંચાલકો બાળકોનું શોષણ કરતા હોય તેવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. નાના નાના બાળકો બાળકીઓનું બાળપણને કચરવાનો એક પ્રયત્ન ચાલતો હોય એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. બેટી બચાવો બેટી ભણાવો, તો શું આ એમની ઉપર કોઈ વાતનો અસર જ પડતો નથી? ભરૂચ જિલ્લામાં ભરમાં બાળમજૂરી રોકનાર કોઈ સક્ષમ અધિકારી નથી? આવા સંચાલકો સામે તંત્ર ક્યારે લાલ આંખ કરશે તેવી માંગ ઉઠી છે. Bureau report, Faizan Malik.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।